ભુજ સંસ્કારી કોલેજ બહાર સાક્ષી ભાનુશાલી હત્યા મામલે ભુજમાં વિશાળ કેન્ડલ માર્ચ યોજાઈ હતી. ભુજની જેબી ઠક્કર કોલેજની જ્યુબિલી સર્કલ સુધી કેન્ડલ માર્ચ યોજાઈ. વિદ્યાર્થીઓએ સાક્ષી ભાનુશાલીની હત્યાને વખોડી કાઢી હતી. વિદ્યાર્થીઓએ જસ્ટિસ ફોર સાક્ષીના બેનર હેઠળ શાંતિપૂર્ણ રીતે પદયાત્રા યોજી ન્યાયની માંગ કરી હતી. સાક્ષી ભાનુશાળી અને પરિવાર ન્યાય મળે તેવા ઉદ્દેશ્ય સાથે કેન્ડલ માર્ચનું આયોજન કરાયું હતું. કેન્ડલ માર્ચમાં ભુજના તમામ વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા અને વિદ્યાર્થીઓએ સાક્ષી ભાનુશાળીને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. રિપોર્ટર ધર્મેશ જોગી, ભુજ, કચ્છ.
મારું નામ ઝંખનાબા શ્રવણસિંહ વાઘેલા છે. હું પણ સંસ્કાર કોલેજની વિદ્યાર્થીની છું. આપ સૌ જાણો છો કે સંસ્કાર કોલેજના કેમ્પસ પરિસરની બહાર સાક્ષી જેઠાલાલ ખાનિયા તેની એક વ્યક્તિ દ્વારા દિન દહાડે થોડા દિવસે તેની હત્યા કરવામાં આવી છે, જેના સમક્ષ આજ સૌ સમગ્ર કચ્છવાસીઓ રોષે ભરાયા છે. આ માટે અમે વિદ્યાર્થી પરિષદ દ્વારા અમે લોકોએ કલેક્ટરશ્રીને પણ આવેદન પાઠવવામાં આવ્યું છે. કચ્છ યુનિવર્સિટી તેમજ કોલેજ પરિસરમાં પણ અમે આવેદન પાઠવ્યું છે. એ ઉપરાંત અમે સૌ શોકની લાગણી અનુભવીએ છીએ કે એ વિદ્યાર્થીની જે કેટલાક સપના લઈને ભુજમાં આવી હતી, તે ગાંધીધામની રહેવાસી છે, સૌ કોઈ જાણે છે. તે હોસ્ટેલમાં અહીંયા કને રહેતી હતી. તેને આગળ અભ્યાસ માટે ખૂબ સપના જોયા હતા. તેના સપનાઓ અધૂરા રહી ગયા છે. તે માટે આજે અહીંયા ઉપસ્થિત સૌ કોઈ વિદ્યાર્થીઓ શોકમગ્ન છે, દુઃખની લાગણી અનુભવે છે. આ માટે આરોપી સામે કડકમાં કડક પગલાં લેવાય તે માત્ર અમારી નહીં, સમગ્ર કચ્છવાસી કે તમે કહી શકો દરેક વ્યક્તિ, દરેક વાલીઓની ઈચ્છા છે કે આરોપીને યોગ્ય કડક કાર્યવાહી થાય ને તેને સજા મળે. એ ઉપરાંત અમે સૌ ઈચ્છીએ છીએ કે તેને ન્યાય મળે. એ માટે આજે કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા આજે કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે અને સૌ કોઈ આજે તેને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે અહીં ઉપસ્થિત રહ્યા છે. તેથી આપણે સૌ એવી પ્રાર્થના કરીએ કે સાક્ષીને યોગ્ય ન્યાય મળે, સૌ કોઈ તેના માટે ઊભું રહે અને આજે તેની દિવ્ય આત્માને શાંતિ મળે એવી જ પ્રાર્થના છે. ધન્યવાદ.